જૂનાગઢમાં ગિરનાર લીલી પરિક્રમા ગુજરાત એસ.ટીને ફળી છે. ત્યારે જૂનાગઢમાં ગિરનાર લીલી પરિક્રમામાં એસટી વિભાગને રૂપિયા બે પોઈન્ટ પચીસ કરોડની આવક થઈ છે. એસટી ડેપો મેનેજર વીએમ મકવાણાએ જણાવ્યું કે ગિરનાર લીલી પરિક્રમા તારીખ બારથી પંદર સુધી યોજાઈ હતી, જેમાં એસટી વિભાગ દ્વારા તારીખ નવથી એસટી બસનું સંચાલન શરૂ કરવામાં આવ્યું હતું. તારીખ નવ નવેમ્બરથી પંદર નવેમ્બર સુધીમાં એસટી વિભાગ દ્વારા કુલ આઠ હજાર બસો છોતેર ટ્રીપ કરવામાં આવી હતી, તેમજ અડત્રીસ હજાર પાંચસો કિલોમીટરનું સંચાલન કરવામાં આવ્યું હતું. જૂનાગઢ ડિવિઝનના અન્ય ડેપોનું પણ સંચાલન કરાયું હતું. જૂનાગઢથી ભવનાથ તળેટી સુધી કુલ સાહીઠ મિની બસ દોડાવવામાં આવી હતી, તેમજ અન્ય એકસો પચીસ મોટી બસ કે જે જૂનાગઢથી અન્ય જિલ્લા રાજકોટ, જામનગર, વેરાવળ, અમરેલી, અમદાવાદ, સુરેન્દ્રનગર, પોરબંદર જવા મૂકવામાં આવી હતી, જેને લઈને એસટી વિભાગની પરિક્રમા દરમિયાન રૂપિયા સવા બે કરોડની આવક થવા પામી. એસટી વિભાગ દ્વારા કુલ ત્રણ લાખ બત્રીસ હજાર મુસાફરોનું પરિવહન કરવામાં આવ્યું હતું.
હાલમાં જે ગિરનારની લીલી પરિક્રમા જે છે વિધિવત શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. લીલી પરિક્રમા માટેના યાત્રાળુઓને જે પૂરતી સુવિધા મળી રહે અને જે અન્ય અન્ય શહેરોમાંથી અને જુનાગઢમાંથી બસ સ્ટેન્ડમાંથી ભવનાથ સુધી જઈ શકે તે માટે જુનાગઢ એસટી ડેપો અને જુનાગઢ એસટી વિભાગ દ્વારા કુલ જે છે એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવેલી હતી. આ જે લીલી પરિક્રમા દરમિયાન જે શરૂઆત જે છે અમારા તરફથી જે સંચાલન જે છે નવ તારીખથી ચાલુ કરવામાં આવ્યું હતું, પંદર તારીખ સુધી કરવામાં આવેલું હતું. અને આ નવથી પંદર તારીખ સુધીના સંચાલનમાં જુનાગઢ એસટી વિભાગ દ્વારા કુલ આઠ હજાર બસો ને છોતેર ટ્રીપો દોડાવવામાં આવેલી હતી અને આડત્રીસ હજાર છ આડત્રીસ હજાર પાંચસો ને સિત્તોતેર કિલોમીટરનું પૂરતું સંચાલન કરવામાં આવ્યું. અને આ જે સંચાલન જે છે જુનાગઢ વિભાગના અન્ય નવ ડેપો જે છે અન્ય નવ ડેપોમાંથી પણ મિની બસો બના બોલાવી અને મોટી બસો બોલાવીને સંચાલન કરવામાં આવેલું હતું. અને આજે સંચાલનમાં જે છે કુલ સાઠ જે છે મિની બસો દોડાવવામાં આવી હતી, જેનું સંચાલન જે જુનાગઢથી ભવનાથ દ્વારા કરવામાં આવેલું હતું. આ ઉપરાંત એકસો પચીસ વાહનો જે છે મોટા વાહનો જે જુનાગઢ ડેપો અને તેમજ અન્ય ડેપોમાંથી અન્ય જે રાજકોટ રાજકોટ મહેસાણા, જામનગર છે, સાસણ, પોરબંદર, વેરાવળ આ તરફ કરવામાં આવેલું હતું. અને આજે સંચાલનમાં જે છે જુનાગઢ એસટી વિભાગને અંદાજિત જે છે નવથી પંદર તારીખ સુધીમાં જે બે બે કરોડ અને બે સવા બે કરોડ જેવી જે છે આવક થઈ છે.